વાઘોડિયાના રવાલ ગામ પાસે આવેલ ITM વોકેશનલ યુનિવર્સિટી દ્વારા 2 દિવસીય એક્સપ્લોરિકા 2025 જેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Vadodara અને આસપાસની શાળાના બાળકોએ ભાગ લીધો હતો. આ ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હોય, જેમાં ITM વોકેશનલ યુનિવર્સિટીના બોર્ડ ઓફ ડિરેક્ટર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અન્ય મહાનુભાવોએ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. ઉચ્ચતર માધ્યમિકના બાળકો માટે એક્સપ્લોરિકા 2025નો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વાઘોડિયા અને Vadodara ની શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ITM group of director Dharmveer Dhir sir, તેમની સાથે VC doctor Anil Bisen sir, marketing manager Kanaiya Agarwal, તેમની હાજરીમાં આ કાર્યક્રમ યોજાયો, જેમાં career guidance seminar, campus visit, fun activities, quiz competition, project exhibition, robotic workshop, cyber security, એની સિવાયના પણ ઘણા બધા કાર્યક્રમોનું આયોજન થયું હતું. વિદ્યાર્થીઓને પોતાની કારકિર્દીને નવી ઊંચાઈઓ પર લઈ જવામાં મદદરૂપ થાય, સાથે શિષ્યવૃત્તિનું પણ આયોજન થયું હતું કે જ્યારે વિદ્યાર્થીને ભવિષ્યમાં જરૂર પડે તો ITM વોકેશનલ યુનિવર્સિટીમાં એડમિશન લે ત્યારે તેને શિષ્યવૃત્તિનો લાભ મળી શકે. એક્સપ્લોરિકા 2025ના કાર્યક્રમમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ સાથે ભેટ પણ એનાયત કરવામાં આવી હતી.
आज ITM वोकेशनल यूनिवर्सिटी के अंदर एक्सप्लोरिका 1.0 का आयोजन किया जा रहा है। ये 2 दिन का इवेंट है, जिसके अंदर अप्रॉक्सीमेटली 40-50 स्कूल्स के बच्चे आएंगे और विभिन्न तरीके की वर्कशॉप, विभिन्न तरीके के करियर ऑप्शंस के बारे में जानकारी लेंगे। इसके अलावा हमने इन सारे स्टूडेंट्स की, हमारे जो करंट स्टूडेंट्स ऑलरेडी जो हमारे पास पढ़ रहे हैं, उनके साथ इनकी इंटरेक्शंस भी रखी हैं। इस हिसाब से वो हमारे बच्चों के बनाए हुए प्रोजेक्ट्स को भी देखेंगे, उनके बारे में बात भी करेंगे, उनके बारे में शोध भी करेंगे। इसमें बहुत सारे कॉम्पिटिशन, बहुत सारे वर्कशॉप्स और बहुत सारी करियर गाइडेंस की ऑप्शंस रखे गए हैं, जिनसे कि बच्चों को पता लगेगा कि आगे जाके करियर में उनके पास और कैसे कैसे ऑप्शंस हैं। क्योंकि हमने पिछले 4-5 सालों से ये देखा कि यहाँ के स्टूडेंट्स के पास वो नॉलेज नहीं होती कि किस करियर में आगे जाया जाए। तो इस चीज़ में उनको ये डिसीजन लेने के लिए भी ये इस तरीके का हमने इवेंट रखा है, तो ये डिसीजन लेने में इनको हेल्प करेगा। एक तो ये चीज़ है और दूसरी चीज़ ये है कि ITM वोकेशनल यूनिवर्सिटी जो है, ITM group का पार्ट है। जो ITM group जो है, वो सारे के सारे प्रोग्राम सिर्फ skill development, skill based job, business या फिर सेल्फ एम्प्लॉयमेंट ओरिएंटेड कोर्सेज ही कराए जाते हैं यहाँ पे। इसीलिए हमारे कोर्सेज का नंबर बहुत कम है, ताकि हम सिर्फ स्पेशलाइज्ड कोर्सेज को ही करा पाएँ। इस तरीके से हम बच्चों के भविष्य के उज्जवल भविष्य की कामना करते हैं और ये इवेंट के अंदर अप्रॉक्सीमेटली 40-50 स्कूल से रफली 2 या 3 दिनों में अराउंड 3000 के आसपास बच्चों का आगमन हुआ है।
મેં ITM વોકેશનલ યુનિવર્સિટીમાંથી છું. મેં ઓપ્ટોમેટ્રી સ્ટુડન્ટ છું સેકન્ડ યરમાંથી. અહીંયા એક્ઝિબિશન ચાલે છે. એકચ્યુઅલી અહીંયા 15થી 20 સ્કૂલો આવી છે અને 1000+ સ્ટુડન્ટ્સ આવ્યા છે.
આ એકચ્યુઅલી ઓપ્ટોમેટ્રિસ્ટ માટે ડેમોન્સ્ટ્રેશન ચાલે છે. આ મેગ્નિફાયર્સ છે, આ કલર બ્લાઇન્ડનેસ માટે છે એન્ડ આ નિયર વિઝન ચાર્ટ છે. આ લો વિઝન માટે મેગ્નિફાયર યુઝ થાય છે. આ હેન્ડ હેન્ડલ છે અને આ હેન્ડ માઉન્ટ છે. આપણે માથા પર પહેરીને બી યુઝ કરી શકાય છે અને આ હાથમાં પકડીને યુઝ કરી શકાય છે. ઓકે, અને ચાર્ટ છે જે આપણે નજીકનું ના દેખાતું હોય જેના માટે, એના માટે હોય છે અને એના પ્રમાણે આપણે લેન્સ પ્રિફર કરીએ છીએ. અને આ નાના છોકરાઓ માટે બી યુઝ થાય છે, જેમને વાંચતા લખતા ના આવડતું હોય એના માટે બી આ યુઝ થાય છે. અને આ કલર બ્લાઇન્ડનેસ માટે બી યુઝ થાય છે. જેમને કલર બ્લાઇન્ડનેસ હોય છે, રેડ કાં તો ગ્રીન ડેફિશિયન્સીની, એમને આ નંબર દેખાતો જ નથી કાં તો કોઈ બીજો નંબર દેખાય છે. અને તેના સ્પેક્ટિકલ્સ માટે યુઝ થાય છે. આ લેન્સીસ છે, અલગ અલગ પાવર્સના આવે છે, અલગ અલગ કોટિંગમાં આવે છે. આને કટ કરીને પછી આપણે લેન્સીસમાં યુઝ કરવામાં આવે છે અને ચશ્મામાં નાખવામાં આવે છે કટ. મારું નામ સલોની ભોઈટે છે. અમે એકચ્યુઅલી પ્રોજેક્ટ નથી કર્યો, અમે ડેમોન્સ્ટ્રેશન કરીએ છીએ. લોકોને ખબર પડશે કે ઓપ્ટોમેટ્રિસ્ટમાં શું શું હોય છે. એકચ્યુઅલી મને બી નથી ખબર પહેલાં કે ઓપ્ટોમેટ્રીમાં શું હોય છે. મેં કોલેજમાં આવી પછી જ મને ખબર પડી કે ઓપ્ટોમેટ્રીમાં શું હોય છે અને શું યુઝ થાય છે, આગળ જઈને શું કરી શકાય છે.
મારું નામ જોશી સાર્થક છે. મેં મેકાટ્રોનિક ડિપાર્ટમેન્ટમાં સ્ટડી કરું છું. હાલ અમે લોકો થર્ડ યરમાં છીએ, ફિફ્થ સેમિસ્ટરની અંદર. અમે લોકોએ કેમેરા ક્રેન ડિઝાઇન કરી છે, જો કે કોસ્ટ એફિશિયન્ટ છે. 1 લાખની કેમેરા ક્રેન મળતી હોય છે, તો અમે લોકોએ એ જ વસ્તુને 2000 3000ના બજેટની અંદર રેડી કરી છે. Arduino UNO, motor driver L298, એ બધાનો સિમ્પલ મેકેનિઝમનો યુઝ કરીને અમે લોકોએ આ કેમેરા ક્રેન ડિઝાઇન કરી છે, જ્યાં આગળ તમે દેખી શકો છો.
ખાલી ઓડિયો જ આપો.
હા, તો અહીંયા આગળ દેખી શકો છો તમે કે આપણે તમે લોકો સ્ક્રીનની અંદર તમારું જે વિઝ્યુઅલાઇઝેશન છે, આ જે હેવી લેવલની ફિલ્મ્સ હોય છે એમની અંદર બહુ હેવી કેમેરાઝ યુઝ થાય છે, તો ક્વોલિટીને ઇન્હેન્સ કરવા માટે અને જે ચીપર કોસ્ટની અંદર લોકો બનાવતા હોય છે એમના માટે અમે લોકોએ આ રેડી કર્યું છે કે જે અફોર્ડ નહીં કરી શકતા બહુ મોટી અને બહુ મોંઘી વસ્તુઓ, એવા ડાયરેક્ટરો માટે આ વસ્તુ અમે ડિઝાઇન કરી છે કે જેની અંદર આ લોકો ચીપ કોસ્ટિંગની અંદર આ વસ્તુ જે કેમેરા ક્રેન છે એને યુઝ કરી શકે.